surat શહેરમાં તાડી પીધા બાદ એક નવયુવાનનું મોત નીપજ્યું છે. ભેસ્તાન ખાતે રહેતા વીસ વર્ષીય યુવાનનું તાડી પીધા બાદ ચક્કર આવતા પડી જતા મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. સુરતમાં ફરી તાડીને લઈને એક યુવાનનું મોત નીપજવા પામ્યું છે. અગાઉ લઠ્ઠાકાંડમાં અનેકોએ જિંદગી ગુમાવી છે, હવે તાડીએ યુવાનનો જીવ લીધો છે. વાત એમ છે કે સુરતના ભેસ્તાન ખાતે આવેલા ભગવતી નગરમાં રહેતો વીસ વર્ષીય રાહુલ સુરેશ પાટીલ નામનો ઈસમ તાડી પીને ઘરે આવ્યો હતો અને અચાનક જ તેને ચક્કર આવતા તે પટકાયો હતો, જેથી બેભાન થતા પરિવારજનો સ્થાનિક ડોક્ટર પાસે લઈ જવા પામ્યા હતા, જ્યાં તેણે ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો.
મારું નામ આધારભાઈ પાટીલ છે, સ્થાનિક કાર્યકર્તા છું ભેસ્તાન ઓગણત્રીસ વાર્ડના.
શું ઘટના બનેલી?
હા, લગભગ આ ઘટના આઠ વાગ્યાની બનેલી છે. જ્યારે મને જાણ થઈ ઘટનાની, અમે ઘટના સ્થળે પહોંચ્યું તો ડૉક્ટર, સ્થાનિક ડૉક્ટરે મેં બોલાવ્યા, એ લોકો મૃત જાહેર કરી. એકસો આઠ બોલાવ્યા, એકસો આઠ વાળો પણ મૃત જાહેર કરી. પછી ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અમે જાણકારી કરી કે આવો રીતનો બનાવ બન્યો છે. એ આવ્યા, પંચનામા કર્યું અને અહીંયા પીએમ માટે અમે લોકો લાવ્યા છે.
कितने साल से ताड़ी पीता था और जब ये हुआ घटना तब उसने ताड़ी पिया था?
હા, લગભગ તાડીનું સેવન કર્યું જ હતું. એ
પરિવારમાં કોણ કોણ?
ત્રણ બહેનો છે અને એક ભાઈ છે. આ એક એકલો છોકરો હતો એમના પરિવારમાં.
શું કામ કરે છે?
ટેમ્પોનું કંઈ કામ કરતો હતો, પાર્ટ ટાઈમમાં જે પણ કામ મળે ને એવું કંઈ કામ કરતો હતો છોકરો.
કઈ જગ્યાને આ તારી પીધી?
ભેસ્તાન જે અંબે નગર, પ્લોટ નંબર એકસો બાર.
એટલે કોઈ સાથીદાર હતા, દોસ્તાર જોડે કે એકલો?
કંઈ દોસ્તાર જોડે ગયા હોય કે હવે દોસ્તારનું નામને કંઈ જાણકારી નથી, કયા દોસ્તાર સાથે ગયા છે.
જોકે તેમ છતાં પરિવારજનો દ્વારા એકસો આઠને બોલાવ્યા હતા. જોકે એકસો આઠની ટીમે પણ સ્થળે પહોંચી યુવાનને મૃત જાહેર કર્યો હતો, જેથી યુવાનની લાશને પીએમ અર્થે સિવિલમાં ખસેડાઈ છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.